સુરતમાં નજર ચૂકવીને ચોરી કરવાના કેસમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ઉધનામાં ચીકુવાડી ખાતે આવેલા જ્વેલર્સની શોપમાં દુકાનદારી નજર ચૂકવી ગ્રાહકના સ્વાંગમાં આવેલા દંપતીને ચોરી કરી હતી ચોરીનો સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ઉધના ચીકુવાડી પાસેના શુભલક્ષ્મી જ્વેલર્સમાં દંપતીને સોનાની ચેન સરકાવી લીધી હતી દુકાનદારી નજર ચૂકીને સોનાની ચેન ચોરી લીધી હતી સોનું ખરીદવાના બહારે જ્વેલર શોપમાં આવ્યા હતા ત્યારબાદ નજર ચૂકીને ચેન ગાયબ કરી લીધી હતી આ મામલે દુકાનદાર દ્વારા પોલીસમાં ફરિયાદ પણ આપી છે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે તો અંગે દુકાનદાર કમલેશ રબરીએ કહ્યું કે સાંજના સમયે કપલ આવ્યું હતું તેમને ગિફ્ટ આપવા માટે સોનાના ચેનની ખરીદી કરવાની વાત કરી હતી બાદમાં મને વાતોમાં વ્યસ્ત રાખીને ક્યારેય ચોરી કરી લીધી ખબર પડી નહોતી આખરે સ્ટોક ચેક કરતા ચોરી થયાની જાણ થતાં સીસીટીવી ચેક કરતા ચોરીની ઘટના સામે આવી હતી હાલ પોલીસમાં दाखिल कराई मेरा नाम कमलेश रबारी है कमलेश भाई दुकान का नाम है कौन सी जगह पे आई और क्या करना बने दुकान उतना पांडेसरा में आई है फीट रोड पे मेरा नाम कमलेश रबारी है और दुकान का नाम शुभ लक्ष्मी ज्वेलर्स है और परसों शाम को दो कपल्स आए थे दोनों ऐसे बोले थे मेरे को कि चेन दिखाओ मेरे को किसी को गिफ्ट करना है तो मैंने चेन दिखाया था तब दोनों ने थोड़ी बहुत थोड़ी देर तो देखा चेन के बारे में और तब मैं दुकान पर अकेला ही था